સુરત જિલ્લાના માંડવીના પાતાલ ગામનો ડેપ્યુટી સરપંચ અને શાલેૈયા બેઠક તાલુકા પંચાયતના કોંગ્રેસનો સભ્ય અને પંચાયત વિપક્ષ નેતા શંકર ચૌધરી લાંચ લેતા ઝડપાયો છે

પાતલ ગ્રામ પંચાયતમાં અરજી આપી હતી જે જમીન લેવલિંગ કરવા માટેના ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરવા માટે ગામના સરપંચ અને તાલુકા સરપંચ સભ્ય આ બંને તેઓ મળ્યા હતા કામ માટે તેઓએ પ્રથમ દોઢ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી ત્યારબાદ રગજકના અંતે એંસી હજારમાં પતાવત થઈ હતી જે પૈકીના પાંત્રીસ રૂપિયા આપવાના હોય અને ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો આરોપીઓએ પાંત્રીસ હજાર રૂપિયા માંડવીના અગ્રેસર મહાદેવ મંદિર નજીક લેવડ દેવડ કરવા જતા બંને રંગે હાથે ઝડપાઈ ગયા હતા લાંચ લેનાર બે ઇસમો પૈકી એક પાતાલ ગામનો ડેપ્યુટી ભૂપેન્દ્ર તેમજ માંડવી તાલુકા પંચાયતના સાલૈયા બેઠકના કોંગ્રેસના સભ્ય અને વિપક્ષ નેતા શંકર ચૌધરી બંને લાંચના છટકામાં ઝડપાઈ ગયા હતા સમગ્ર કાર્યવાહી તાપી જિલ્લા એલસીબીએ મહિલા પીઆઈ આર ચૌધરી ટીમ દ્વારા કરવામાં આવી છે ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે પાતાલ ગ્રામ પંચાયતમાં એક ખેડૂતની ખેતીની જમીન એ લેવલિંગ કરવાના જે ઠરાવની જરૂરિયાત હતી એ ઠરાવ આપવાના અવેજ પેટે પાતાલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ તેમજ સલૈયા તાલુકા પંચાયત સદસ્ય શંકરભાઈ આ બે બંને જણાએ એકબીજાના મેળાપી મેળાપીપણાથી આ કામે ફરિયાદી જોડેથી રૂપિયા એંસી હજારની માગણી કરેલી અને ગતરોજ રૂપિયા પાંત્રીસ હજાર એ સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે એ ફરિયાદી એ ફરિયાદીના ત્યાં ટૂંકમાં એમનું જમીનનું લેવલિંગ કરવાનું હતું એ લેવલિંગનો જે ઠરાવ કરવો પડે એ ઠરાવના આવે જ પેટે પૈસાની માગણી થયેલી સ્થળ ઉપર પકડાયેલા એ શંકરભાઈ જેઓ એ આ ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ સાથે મધ્યસ્થી કરી આપેલી લાંચ એસી હજારની માગેલી જે પૈકી ગત રોજ પાંત્રીસ હજાર રૂપિયા એમણે માગેલા અને એ લેતા પકડાયેલ